કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે.
આજે હું લઈને આવી છું ખૂબ જ ઓછા ખર્ચામાં માત્ર પાંચ જ પાર્લેજી બિસ્કિટના ઉપયોગથી બનતી એકદમ બજાર જેવી ક્રીમી અને દાણેદાર માવા મલાઈ કુલ્ફી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. કુલ્ફી બનાવતા પહેલાં સૌપ્રથમ આપણે કુલ્ફી માટેનો પ્રીમિક્સ બનાવી લઈએ. તો તે માટે મેં અહીં છથી સાત નંગ જેટલી બદામના પીસ, છથી સાત નંગ જેટલા કાજુના પીસ તેમજ છથી સાત નંગ જેટલા પિસ્તાના પીસ લીધા છે. આ બધી જ વસ્તુને આપણે એક મિક્સર જારમાં એડ કરી દઈશું. અહીં ડ્રાયફ્રૂટને એડ કરવું ટોટલી ઓપ્શનલ છે. હવે અહીં મેં કુલ્ફીને ફ્લેવર આપવા માટે બે નંગ આખી એલચી લીધી છે, જેનો ફોતરાનો ભાગ અલગ કરી એલચીના દાણાને મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે અહીં મેં પાંચ નંગ જેટલા પાર્લેજી બિસ્કિટ લીધા છે, જેને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને મિક્સર જારનું ઢાંકણ ઢાંકી બધી જ વસ્તુને સારી રીતે પીસી તેનો પાવડર તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ પીસાઈને તેનો દરદરો એવો પાવડર તૈયાર થઈ ગયો છે. તો હવે અહીં મેં ત્રણ ચમચી જેટલો દૂધનો પાવડર લીધો છે, જેને મિક્સર જારમાં એડ કરી દઈશું અને સાથે બે ચમચી કોર્નફ્લોર લીધો છે, તો તેને પણ મિક્સર જારમાં એડ કરી દઈએ. અહીં કોર્નફ્લોરની જગ્યાએ તમે આરા લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણી કુલ્ફીને વધુ ફ્લેવરફુલ અને ટેસ્ટી બનાવવા માટે મેં ત્રણ ચમચી જેટલો વેનીલા કસ્ટર્ડ પાવડર લીધો છે, જેને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને ફરી એકવાર મિક્સર જારનું ઢાંકણ ઢાંકી બધી જ વસ્તુને એકવાર પીસી લઈશું, જેથી બધી જ વસ્તુ એકબીજા સાથે સારી રીતે ભળી જાય. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈને આપણું કુલ્ફી બનાવવા માટેનું પ્રીમિક્સ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. અહીં જો તમારે પ્રીમિક્સ બનાવવામાં કોર્નફ્લોર તેમજ કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ ન કરવો હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો અને તેની જગ્યાએ પાંચ પાર્લેજી બિસ્કિટ એક્સ્ટ્રા ઉમેરી શકો છો. તો હવે આ પ્રીમિક્સને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. આ પ્રીમિક્સ તમે એરટાઇટ ડબ્બામાં ભરીને રેફ્રિજરેટરની અંદર ત્રણથી ચાર મહિના તેમજ બહાર એકથી દોઢ મહિના માટે સ્ટોર કરીને રાખી શકો છો. હવે આ પ્રીમિક્સને આપણે સાઈડ પર રાખી દઈએ. ત્યારબાદ તેમાંથી જરૂર પૂરતા પ્રીમિક્સનો ઉપયોગ કરી આપણે કુલ્ફી બનાવીશું. હવે કુલ્ફી બનાવવા માટે અહીં મેં એક લીટર દૂધ લીધું છે. શક્ય હોય ત્યાં સુધી હંમેશા કુલ્ફી બનાવવા માટે ફૂલફેટ દૂધનો જ ઉપયોગ કરવો. હવે કુલ્ફી બનાવતા પહેલાં આપણે આ દૂધમાંથી થોડું દૂધ અલગ કરી લઈશું, જેનો ઉપયોગ આપણે પાછળથી કરીશું. હવે આ દૂધને આપણે કુલ્ફી બનાવવા લઈ લઈએ. કુલ્ફી બનાવવા માટે મેં અહીં પોણો કપ એટલે કે એક કપથી થોડી ઓછી ખાંડ લીધી છે. હવે આ ખાંડને પેનમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે ફેલાવી લઈશું. ત્યારબાદ મીડિયમ ગેસની ફ્લેમ પર આ ખાંડને ગરમ થવા દઈશું.
એકથી બે મિનિટમાં જ આપણી ખાંડ ગરમ થઈને ઓગળવા લાગી છે. તો હવે આ ખાંડને હલાવતા જઈ સારી રીતે મેલ્ટ કરી લઈશું. આપણી કુલ્ફી બજાર જેવી તૈયાર થાય અને ખાસ કરીને કુલ્ફીનો કલર બજારમાં મળતી કુલ્ફી જેવો જ આવે તે માટે આપણે ખાંડને કેરેમેલાઇઝ કરવાની છે. ખાંડને કેરેમેલાઇઝ કર્યા બાદ તેની કુલ્ફી બનાવવાથી કુલ્ફીમાં તેનો એકદમ સરસ કલર આવશે, જેથી આપણી કુલ્ફીમાં બહારથી કોઈપણ જાતનો કલર એડ કરવાની બિલકુલ જરૂર નહીં પડે. આપણી ખાંડ સારી રીતે કેરેમલાઇઝ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી આપણે લીધેલું બધું દૂધ તેમાં એડ કરી લઈશું અને ફરી ગેસની ફ્લેમ હાઈ કરી ચમચાની મદદથી દૂધને સતત હલાવતા જઈ બધી જ ખાંડને તેમાં મેલ્ટ કરતા જઈશું. અહીં તમે જોઈ શકો છો કે ખાંડનો ભાગ પૂરેપૂરો મેલ્ટ ન થયો હોવા છતાં આપણા દૂધમાં તેનો એકદમ સરસ કલર આવવા લાગ્યો છે. શરૂઆતમાં દૂધમાં તમને ખાંડના ક્રિસ્ટલ લાગશે, પરંતુ જેમ જેમ દૂધ ઉકળશે તેમ તેમ આ બધી જ ખાંડ સારી રીતે મેલ્ટ થઈ જશે. સાતથી આઠ મિનિટ જેવું થવા આવ્યું છે ને આપણી બધી જ ખાંડ દૂધમાં સારી રીતે ઓગળી ગઈ છે. તો બસ હવે આપણે દૂધને વધુ નથી ઉકાળવાનું. આપણે અહીં કેરેમેલાઇઝ થયેલી ખાંડ દૂધમાં બરોબર ભરી જાય ત્યાં સુધી દૂધને ઉકાળવાનું છે. હવે આપણે બનાવેલા કુલ્ફીના પ્રીમિક્સમાંથી પાંચ મોટી ચમચી જેટલું પ્રીમિક્સ આપણે અલગ કરેલા દૂધમાં એડ કરી લઈશું અને તેમાં કોઈપણ જાતના ગાંઠા ના રહે તે રીતે ચમચીની મદદથી દૂધમાં તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આ પ્રીમિક્સ હંમેશા ઠંડા દૂધમાં જ એડ કરવાનું. જો તેને તમે ગરમ દૂધમાં એડ કરશો તો તેમાં ગાંઠા પડી જશે. આપણું પ્રીમિક્સ દૂધ જોડે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આ મિશ્રણને આપણે પેનમાં એડ કરી દઈશું અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર કૂક કરતા જઈ દૂધ જોડે સારી રીતે મિક્સ કરી લઈશું. પ્રીમિક્સવાળું મિશ્રણ એડ કરતાની સાથે જ આપણું દૂધ એકદમ જ ઘટ્ટ થવા લાગશે. તો હવે આ મિશ્રણને આપણે એકથી બે મિનિટ માટે જ કૂક કરી લઈશું. આપણા ચમચાને આ મિશ્રણમાં ડીપ કરીને ચેક કરીએ તો ચમચા ઉપર આ રીતનું તેનું એકદમ સરસ કોટિંગ થાય છે. તો બસ હવે આ મિશ્રણને વધુ ઘટ્ટ નથી કરવાનું, કેમ કે તે જેમ જેમ ઠંડુ પડશે તેમ વધુ ઘટ્ટ થશે. તો ગેસની ફ્લેમ બંધ કરી આ મિશ્રણને ફટાફટ ઠંડુ કરવા માટે આ રીતના ઠંડુ પાણી ભરેલા કોઈપણ વાસણમાં પેનને રાખી દઈશું અને આ રીતે સતત હલાવતા જઈને તેને ઠંડુ કરી લઈશું, જેથી આપણા મિશ્રણના ઉપરનું પડ ડ્રાય ન બને તેમજ તેમાં કોઈપણ જાતના ગાંઠા પણ ના પડે. તમે મિશ્રણને ઠંડુ કરતી વખતે આ રીતે હલાવશો નહીં તો તેની ઉપર એક લેયર જામી જશે, જેથી આપણા મિશ્રણમાં તેના ગાંઠા પડી જશે. સાતથી આઠ મિનિટમાં જ આપણું મિશ્રણ એકદમ સરસ રીતે ઠરી ગયું છે. તો હવે આ કડાઈને પાણીમાંથી અલગ કરી લઈશું.
હવે આપણી કુલ્ફીનો સ્વાદ સો ગણો વધારે અને કુલ્ફીને એકદમ કણીદાર બનાવે તેવો માવો તેમાં એડ કરીશું. તો તે માટે મેં અહીં વીસ ગ્રામ જેટલો મોળો માવો લીધો છે, જેને આપણે આ રીતની છીણીની મદદથી બધા જ માવાને મિશ્રણમાં છીણી લઈશું. અહીં માવો એડ કરવો ટોટલી ઓપ્શનલ છે, પરંતુ માવા વગર તો માવા મલાઈ કુલ્ફી તો અધૂરી જ કહેવાય. તો તે માટે મેં અહીં માવો એડ કર્યો છે. તેની જગ્યાએ તમે કોપરાનું છીણ પણ એડ કરી શકો છો. હવે માવાના છીણને આપણે કુલ્ફીના મિશ્રણ જોડે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણું કુલ્ફીનું મિશ્રણ એકદમ સારી રીતે ઠળી જાય ત્યારબાદ જ માવાને તેમાં એડ કરવાનો છે. આપણી બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આ મિશ્રણમાંથી આપણે કુલ્ફી બનાવી લઈશું. જો તમારી જોડે કુલ્ફી બનાવવા માટેનો મોલ્ડ ના હોય તો તમે ઘરમાં રહેલા આ રીતના કોઈપણ ગ્લાસ કે પછી અન્ય કોઈ વાસણનો ઉપયોગ કરીને પણ કુલ્ફી બનાવી શકો છો. આ સિવાય આ રીતના આઈસ્ક્રીમના તૈયાર મોલ્ડ કે પછી ચા કે કોફી માટે વપરાતા કાગળના કપ કે પછી માટીની આ રીતની નાની નાની કુલડીઓમાં પણ કુલ્ફી જમાવી શકાય છે. તમે કુલ્ફી કોઈ પણ વાસણમાં બનાવો, અહીં માત્ર તેનો શેપ જ અલગ અલગ આવતો હોય છે, બાકી તેના ટેસ્ટમાં તો કોઈ પણ ફરક નહીં પડે. આજે હું તમને અલગ અલગ વાસણમાં કુલ્ફી જમાવીને બતાવીશ. તો સૌપ્રથમ આપણે અહીં ગ્લાસમાં કુલ્ફી જમાવીશું. તો કુલ્ફી એકદમ આસાનીથી ડિમોલ્ડ કરી શકાય તે માટે મેં અહીં ગ્લાસમાં તળિયે બટર પેપરના ટુકડા રાખી દીધા છે અને સાથે ગ્લાસની અંદરની બાજુએ પણ બટર પેપર ગોઠવી દીધું છે, જેથી કુલ્ફી એકદમ આસાનીથી ડિમોલ્ડ કરી શકાય. તો હવે તેની અંદર આપણે કુલ્ફીનું બેટર થોડું થોડું એડ કરતા જઈ જરૂર પૂરતું બેટર બંને ગ્લાસમાં ભરી લઈશું. હવે બેટરને આ રીતે ગ્લાસમાં સેટ કરી લઈ તેની ઉપર એક બટર પેપર લગાડી રબર બેન્ડ વડે તેને કવર કરી લઈશું. આ રીતે કવર કરવાથી કુલ્ફી ઉપર બરફ બિલકુલ નહીં જામે અને આપણી કુલ્ફી બિલકુલ આઈસ ફ્રી બનશે. હવે કોઈ ટૂથપીકની મદદથી તેના પર ચાર સરખા હોલ બનાવી લઈશું અને આ રીતની કુલ્ફીની સ્ટીક તેમાં રાખી દઈશું. આ રીતે બંને ગ્લાસ તૈયાર કરી લઈશું. આ સિવાય કાગળના ચાના કપમાં પણ જરૂર પૂરતું બેટર એડ કરી તેને પણ બટર પેપર વડે સીલ કરી લઈશું અને તેના પર ટૂથપીકની મદદથી હોલ કરી તેમાં પણ સ્ટીક લગાડી દઈશું. આ રીતે પણ તમે કુલ્ફી બનાવી શકો છો. આ સિવાય જો તમારી જોડે સ્ટીક ના હોય તો આ રીતના કોઈ પણ માટીના કે કાચના વાસણમાં પણ કુલ્ફી તૈયાર કરી શકો છો. આપણે આ વાસણમાં જરૂર પૂરતું બેટર એડ કરી તેને કાજુ, બદામ અને પિસ્તાની કતરણ તેમજ ખસખસ વડે ગાર્નિશ કરી લઈશું અને ત્યારબાદ તેને પણ બટર પેપર વડે સીલ કરી લઈશું અને કુલ્ફી સેટ થવા માટે રાખી દઈશું.
અહીં જો તમારી જોડે બટર પેપર ના હોય તો તમે તેની જગ્યાએ સાદો કાગળ કે પછી કોઈપણ પ્લાસ્ટિકની મદદથી પણ બેટરને સીલ કરી શકો છો. હવે આપણી કુલ્ફીને બરોબર સેટ થવા માટે આપણે તેને પાંચથી છ કલાક માટે રેફ્રિજરેટરમાં રાખી દઈશું. તમે પૂરી રાત માટે પણ તેને રેફ્રિજરેટરમાં રાખી શકો છો. આઠ કલાક જેવું થઈ ગયું છે ને આપણે બટર પેપર ખોલી ચેક કરીએ તો આપણી કુલ્ફી એકદમ સરસ રીતે જામી ગઈ છે. વળી તેના પર જરા પણ આઈસ ક્રિસ્ટલ નથી જામ્યા. આપણી કુલ્ફીનો કલર પણ એકદમ સરસ બજાર જેવો જ આવ્યો છે. તો હવે આ કુલ્ફીને સર્વ કરવા માટે તેને ડિમોલ્ડ કરી લઈએ. તો તે માટે આપણે વાસણને હાથમાં રાખી તેને એકથી બે મિનિટ માટે આ રીતે હથેળી વચ્ચે રબ કરી લઈશું, જેથી આપણા હાથની ગરમીના લીધે કુલ્ફી ગરમ થઈને એકદમ આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. અને જો તે આ રીતે ડિમોલ્ડ ના થાય તો કુલ્ફીવાળા વાસણને એકથી બે મિનિટ માટે પાણીમાં ડીપ કરીને રાખજો, તો તમારી કુલ્ફી તરત જ વાસણથી અલગ થઈ જશે. હવે આ કુલ્ફીને એકદમ બજાર જેવો લુક આપવા માટે આપણે ચપ્પા કે છરીની મદદથી એકદમ હળવે હાથે તેના પર કટ કરી તેના પીસ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી કુલ્ફી સોફ્ટ હોવાની સાથે સાથે જ એકદમ કણીદાર તૈયાર થઈ છે. તો બજારની કુલ્ફીને પણ ભૂલાવી દે તેવી આ કુલ્ફી એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. ઉનાળાની ગરમીમાં ઘરમાં નાના મોટા સૌને પ્રિય એવી આ કુલ્ફી બજાર કરતાં ચોખ્ખી તેમજ સસ્તી પડે છે. વળી આ કુલ્ફી ખૂબ જ ઓછી મહેનતમાં એકદમ જ સરસ ક્રીમી અને મલાઈદાર તૈયાર થાય છે. તો મારી આજની માવા મલાઈ કુલ્ફીની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી પસંદ આવી હોય તો એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો.
જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.